એ મારા ચૌહાણોની આશા પૂરા વેળા લાવશે.
હે ભગવાન, આ હરી હરી હેતન ઘર હેતન ઘર કરી કરી હું તો થાકી ગયો. ના પૈસો છે નહીં, ઘરમાં ખાવા દોણોય નહીં. ની રાબ કાઢું ના લેવા વાળા તો ખાવાર પણ હેડે આવું છે, પણ ભાઈ ભાઈ તો નાહી જવું છે. અને આગળ આવું છે આ તહેવાર અને માતાજીનો વરત અને ઘરમાં પૈસો છે નહીં, મારે કરવાનું હું અને હેતર વાળા શાલ મિલતા નહીં. હાય હાય, ઘર તો પશુ ખોલું પેલા. આય મુએ રાબ કાઢું, થાશી જઉં તો. હા, હે ભગવાન, અમુ પૈસાનું શું કરું? કોકના કના પહાણ લાવું. આ પેલા હોમતા પહાણે લીધા છે પાછા, અને એ હવાર પણ હેડી આવે છે, લાવો પૈસા. અને આગળ આવું છે માતાજીનો વરત દશામાનો, અને વરત લેવાનું છે, પૈસો છે નહીં. થોડા એક તો પડ્યા છે, પણ હું શું કરું? તો કોકના પહાણ જવું તો પડશે. સારું, કના પહાણ માગું તે? આ એના લીધા તો એના પહાણ જ માગવું પડશે મારે તો. કોક તો કરવું પડશે. વરત આવું છે તો શું કરું? ખાવાના હો હશે મારે. હે ભગવાન, હે માં, હે દશામાં, સારું કરજો હવનું અને થોડું મારું આ દુઃખ ભાગ બાપ, નકર હું તો અમને આમ મરી ગયો. હે માં, હે દશામાં, અમુક પૈસા છે નહીં, હું કરું હું? અરે આ સોડી મારી હજી આવી નહીં, જઈ શું તને? એને મને કીધું હતું કે બાપા સોઢરી લાવવાની, સોઢરીના તો પૈસા પડ્યા છે, પણ બીજું બધું વસ્તુ લાવવું પડશે, એના પૈસા માગું કે ના પહાણ? આ પેલો તો આ શેઠ રાવતો તો આલ્યા છે એક ફરી મારે સવારે ઉઠે છે અને હેડ્યો આવે છે. આ તો હાલ કહું છું, પણ આવે એટલે મારા રાવ તો ના કહેવાય ને. પાછો મને તો એ તો પાછા પૈસાવાળા એટલે આપણને બીવડાવો, આપણે ગરીબ નહીં. અને ગરીબનું અત્યારે કોણ કરે? કોઈ ગરીબ અમુક જોતું નહીં. હે મા દશામાં, તું જોજે. અમુક આ મારા આ સોડી આવે એટલે કોકીને સોઢરી બોઢરી લઈ આલું. હે માં, આય જવા દે. હા.
અરે તારા તે ગોમને સે મારે એક દી જોનેરી જોન જોડી આવું હો, રૂડિયાની રાની ને અંગે ઓઢારવા મારા વડનગરની સુંદડી લાવું હો, વડનગરની સુંદડી લાવું, મારી રાધડી રે તારા તે ગોમને મારગડે, દિલો મલગ તો મેલ અલબેલી, તારો મલક મારજો. અલ્યા રાધડીમાં રાધડીમાં પેલો ભેમો પૈસા લઈ ગયો છે ને ભેમાનું ભૂલી ગયો છું. અમે રાધડીમાં રાધડીમાં ગાવા રહું, ભેમો છેતરી જહા ભેમો. ના ના, પાછો સોમાવું ચાલે છે, લોકોને પૈસા લઈને હું પછતાઈ ગયો છું. આ તો ભેમાના ઘેર જવાનું છે એમ ખબર છે? ભેમો પૈસા લઈ છે પાછો વળતા હાલતો નહીં, એમ થોડું ચાલે. ના ના, ધોકો એમ નહીં લાયો, ભેમાને મારવા લાવ્યો. ના હોય તો બે ધોકા ઠોકી નાખું. લાય પૈસા, લોકોના પૈસા લઈને તું હાલતો નહીં પાછા. આઈ ગયો આઈ ગયો, ભેમાના ઘેર આઈ ગયો. અરે ભેમા,
કોણ છે?
હા
કોણ છે?
આગેવાન રાવતો આગેવાન, જો તો પૈસા આલ્યા અને પૈસા પાછા આલવાના નહીં. હા
રાવતાભાઈ તમે છો? આવો આવો આવો.
ના ના, તમે છો તમે, અમે નહીં.
ના ના તમે ના, મારા મનના અત્યારે બધા આવો છે પેલા માગવા વાળા એટલા આયા હશે.
એટલે હું તું મને માગવા વાળા માણસ રહ્યા?
ના એટલે એવો અવાજ આવ્યો.
હા સમજુ છે? હા, એટલે હું વાટકો લઈને ભીખ માગવા આવ્યો કે તું મને એક હાલ બે હાલ?
ના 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 ભાઈ એવું નહીં, મારે પેલા બીજા આવશે એવો નહીં.
હા તો પછી શેવું છે, સીધું છે?
ના આવો મોય આવો મોય, આપણે વાત કરીએ, બધી વસ્તી વાપરશે. આવો આવો,
ના ના, બહાર જ બેહવાનું. તારા વસ્તી હોભર, મારા વસ્તીને કોઈ લેવા દેવા નથી.
હું ઘર બંધ કરું.
આ તને કીધું કોઈ તો બની તો બની, ન અબ્દુલ ગણી. ખાવું સોપરું, લેવું રોકરું.
હા તે છે મારા કયો રાવતા ભાઈ, બેહો બેહો ઓય બેહો.
હા એટલે વાયકણ બેહવાનું મારા.
ઓય પેલો ખાટલો હમણાં બે કૂતરો લડતા હતા.
અલે આ ગોમનો આગેવાન છું, મારા ખુરશી જોવો, મોસા જોવું, અને નેસા બેહું ને કોક ભારી જાય તો મારી આબરૂની ઇન્સલ્ટ થઈ જાય.
ઓય પણ મારી વાત સાંભળો, હું ખેતરમાં છે હમણાં આવતો હતો કે એ બે કૂતરો લડાતો લડાતો પણ ખાટલામાં ખાટલો ભઈ ગયો, એટલે હોય બેહું છે.
હા હા હા, અમે ગરીબ ના ઘેર ખાટલા નહીં, બધું તૂટી જાય. પણ આભાર ભેમા, એક વાત કહું તને,
કયો કીધી?
જે થવું હોય થાય, બરાબર?
હા હા
તું ટૂંપો ખોય અને કુવમ પર, એનાથી કોઈ મારા પર મતલબ નહીં. આ તને કહું, જે મેં તને રકમ આલી છે એ રકમ આજ તારા મને પાછી આલવાની છે.
હા
અને જો નહીં આલ તો આ જો હું છે
એવું ના હોય રાવતા ભાઈ, તમે મારી વાત સાંભળો, આમ ગરમ થવા નહીં.
હોભરી હોભરી તો આ કોણ બેરા થઈ ગયા રાવતાના, કોણ બેરા થઈ ગયા અને તું કીધું હોભરો.
મારે આ સોળી જઈ છે નેહારમાં, તે આગળ દશામાન વરત આવું છે કે તે એનું વરત લેવાનો છે, તે પૈસા નહીં એટલે સોટરી લાવવા તો પડ્યા છે.
હા હા, એટલે દશામાનું વ્રત તારા છોડી લે.
તો કે તમને
હા, એટલે તું અમીર બની ગયો, રૂપિયા થઈ ગયો. એ દશામાનું વ્રત બરત કરતો નહીં ને કે તારા દશા બેસી જા ને હોયલીમાંથી ઝુંભરું થઈ જા.
એવું ના કયો, દશામાં તો બધોની દેવી છે, બધોની દશા હારી કરે, તમને ખબર નહીં.
હા, એ તારી દેવી, મારી દેવી નહીં, જો તને કીધું.
એવું ના કહેવાય.
અને હોભર, આ દશામાની મૂર્તિ બૂર્તિ લાવતો નહીં, ઘેર પધરાવતો નહીં, આ બધો નાટક કરતો નહીં.
હા,
દશામાં તો કોઈ ના કરે, દશામાં શું કરે? હા,
તમને ખબર નહીં, મોટા મોટા રાજાઓને દશા બદલાઈ જઈ, આ દશા મારી બદલી કાઢી, તમને ખબર છે?
એ એટલે તું એવું સમજી કે રાજા છે એટલે રાજાની દશા બદલી જાય એમ?
ના, તમને નહીં કહેતો હું તો.
હા
આ તો અમે ગરીબ છીએ કે અમારે થોડી દશા સુધરે કે દશામાં પધારજી કે
હા, આમાં તારી કોઈ દારો સુધરે એવી નહીં. તારા પોચ પછી પાછા નહીં, તું પૈસા લઈ ગયો મારા પાહણ. હા, તારા પૈસા આલવા શું કરવાનું છે?
ઓ આમાં દશામાં વરત પતી જશે એટલે હું આલી ગયો થોડા થોડા.
ના ના ના, દશામાની વાત કરે ને
આ તો દશામાં મૂર્તિ લાવવાના છે, કશું નહીં.
શું કરું તારે?
એ તો હાલ્યો હાલ્યો, હું આ આવું બધું ઉકા લઈને આવ્યા છો
હા, અમે કી ફરજ ધોકો તારું ભોડું ફૂટી જા.
પણ રવા દો બધી.
રવા દેવા વાળો રાવતો નહીં. બોલ બોલ,
ના ના રાવતા ભાઈ, આટલા જ મારા પણ પૈસા, મારા દશામાની મૂર્તિ લાવવાની છે યાર.
તારા દશામાને મૂર્તિ લાવવાની છે, મારા મારા બહેરાની મૂર્તિ લાવવાની છે, મારા બહેરાની મૂર્તિ બનાવવાની છે અને એ મૂર્તિ અમે મેળવાની છે કે મારા બહેરાની મૂર્તિ અગરબત્તી કરવાની છે.
ના ના ના, આવું ના કરો યાર, મને હાલો. પણ મારે છોડીને,
કોઈ દાર મારા બહેરું પિયર જતું રહે, હા, તો મારા અગરબત્તી કરવી પડે. હા, અને દશામાની વાત કરી, અરે જા જા ખબર, બાકીના પૈસા આલી દેજે.
પણ મારે તો દશામાં લાવવાનું.
આ તને કીધું. હાટ
આવું ના રાવતા ભાઈ, મને પાછા આલો એના પૈસા.
આના પૈસા.
મારા મૂર્તિ લાવવાની, મારે છોડી આવશે તો રો.
હા
આવું ના કરો, તમારા દાડા ખરાબ આવશે, દશામાં તમને નહીં છોડે.
હા,
આવું ના કરો.
અરે દશામાં તો તારું નહીં સોર, દશામાનું વ્રત લઈ અને લોકો પૈસા છે ને દશામાની વાત કરે છે. હા,
બીજી કની કરું, વારું કરજો માં.
હોય તો બની તો બની, ન અબ્દુલ ઘણી ખાવું સોપરું લેવું રોકરું. રાવતા પાહન એક જ વાત,
એ માં, મને આ ગરીબ ને આવું કરે છે તું હોવાનું જોજે માં. તમને જો આલ્યો, હું થોડા થોડા કરીને પૈસા હેર્યા, મને હાલો
બે વકૂબ. હા, રૂપિયા મારા અને દશામાં તું કીધું કે દશામાં ગરીબ, હું ગરીબ.
નહીં અમે.
હા, મારા રૂપિયા લઈ ગયો ને
તો તમને હાલ દેવાના છે, લઈ નહીં ગયો હજી હું હોય છું.
બાકીના રૂપિયા મેકી દેજે.
હારું હાલ્યું,
રાવતો હશે તારજો હશે અને બગડ્યો ને એ તારો કોઈનો નહીં. અને દશામાને જો મૂર્તિ લાવ્યો ને, મૂર્તિ પેલા તારું બોડું ફૂટી જાય ને હું નીકળું છું, મારા ગામમાં ઘણા રૂપિયા લેવાના છે.
હારું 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 બાપા,
આ દશામાનું નામ ના લેતો.
હારું. પેલા મને હાલતા છો કે મારે
હા ના, એ તો મારા કોમના પૈસા ને હજી તારા બધા પૈસા મારા લેવાના છે.
હાર તને આવજો હો. હે માં, આવા પૈસાવાળા આવું આવું કરે છે અને હું ગરીબ છું, મારામાં મૂર્તિ એ ચોથી લાવો અને અમારે સોડી આવશે તો ક્યાં કહે બાપા મારે મૂર્તિ લેવા જવાનું છે. અમે હું જોશે મૂર્તિ લાવું, માં દશામાંનું વર્તે ચોથી લેવું. હે માં, તું મારી દશા સુધાર, મારા હોમ જોજે માં. હે માં, આમાં રાવ તો મારો પૈસા લઈ ગયો, હવે આ મારું ના મારું છોડીનું શું થશે? હે માં દશામાં, હવાના હારું દાડા લાય મારા પૈસા નહીં મારા જોડે. મારી છોડી આ વરસ ચોકન લેશે અમે.
આ તો મારા ભાઈબંધ ભેમો છે ને, અચ્છા રોવો સારું પૂછવું પડશે આનું.
હે માં,
ભેમજી, ઓ ભેમજી, ભેમા, અરે ભેરું શું થયું પણ? ચમ રોવું છે આટલું બધું પણ?
અરે હું કરું પેમાં,
અરે ભેમજી, હું તકલીફ પડી છે રોવું પણ તું?
મારે ઘણું દુઃખ છે.
અરે ભેમજી, પણ તું મને વાત તો કર, તારા ભેરું વાત તો કર તો ખબર પડે મને.
આ મારે છોડીને દશામાંનો વરસ લેવાનો છે.
તે હું થયું એમાં પણ?
મારા પણ પૈસા હતા થોડા, એક જેની મૂર્તિ લાવવાની હતી માતાજીની, અને આ પેલો પૈસા વાળો રહ્યો આવતો, એના પાસે મેં લીધેલા હતા યાર.
હા તે તું રાવ તો આગેવાન.
હું
એટલે બેમાં તને ખબર છે કે એ ગમો કાઢી નાખેલી ઉભેડ છે, તું એના પાંચસો પૈસા ઉછીના લીધા હતા કે?
અને ભાઈ જરૂર હતી એટલે લીધા હતા.
હશે બેમાં, હશે હે ને, તેવું કહેતો
ત્યાં હોય કણ આવ્યો હતો વહેલો વહેલો, પણ મારો બેટો એની રાહ કાઢ.
તું સોંદો તું સોંદો પેલા તું રોયા કે વાત કર. જો તારા ભાઈબંધની વાત વાપરતો તું શાંતિ વાત કર પેલા, મને ખબર પડે. સોંદો બોલ.
તો મને હું વાત કરું, એ હવા વહેલો વહેલો હોય કણ હું તો જેવો હેતરસી આવ્યો ને એવો જ હોય આવ્યો મોટી જંગ લાકડી લઈને તાણ, પણ મારા તો સો રૂપિયા એ લઈ ગયો અને એની રાબ કાઢો, મને તો બે રામાં બે મિનિટ મને તો એવો માર્યો, જબર માર્યો યાર.
હા ના હોય તને મારી ને? અરે રે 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 ભગવાન ભગવાન,
આ આ જોજે, આ માટી માટી થઈ ગયો હું તો.
એ ભગવાન, તું આવા ગરીબના ઘેર જ હું કા આવું દુઃખ આલું છે ભગવાન? તું થોડું તો રહેમ કરે એવું તો એને હું ક્યાં ગુનાનો તું અને સજા આલું ભગવાન. ચિંતા ના કર ભેમા, હું બેઠો, ચિંતા ના કર ભેમા, હું છું.
હા તું તો બેઠો જ, મારા સોડિયામાં દશામાનું વ્રત છમ કરીને લે. હા
તું ચિંતા ના કર, તારા સોળી ચિંતા ના કર, તારી સોળી મારી સોળી નહીં કે.
ઓ
હા તારો ભેરું છે તો તારા રોવા નહીં, કોઈ ચિંતા ના કર.
તો હું શું કરું? મને મારા મૂર્તિઓને એવું લાવવાનું છે હજી તો.
એક કામ કર, એક કામ કર ભેમા, તું મારા ઘેરે, હું તને થોડા પૈસા આલું, તું તારા છોડી માટે મૂર્તિ લાવી દે અને પૂજા પાઠનો સામાન લાવી દે, બધું લાવી દે, કોઈ ચિંતા નહીં.
હા હા,
જો ભગવાન માતાજી મને ઘણું આલ્યું છે જો, અને આ તારા માટે કોમો ને ચાલુ કોમમાં આવે કેમ હું.
ના પણ અમે તમે જ મને હાલેલા હતા, કેટલા ફરો લઉં?
સાચી વાત છે, તું ચિંતા ના કરે, ઊભો થા, બેઠો થા, તું ઊભો થા, ઊભો થા, વાત ઊભો થા, ઊભો થા.
ના આમ તમે
જો ભગવાન હવના દાડા લાવશે અને તારી આવી દુબળી દશા છે, સારી દશા માં દશામાં લાવશે, તું ચિંતા ના કર. મારા ઘેરથી ચાર વર્ષથી દશામાનું વ્રત કરે છે મારા બહેરું, ખબર તને? તે ભગવાન માતાજીના દયાથી મારા ઘેર બધું સારું છે.
ઓવે ઓવે, તો તમારા ઘેર જોઈને જ તમારે સોરી દશામાં વટ લેવાનું કહે છે,
તું ચિંતા ના કર, તારા ઘેર દશા સુધારશે. હે મા દશામાં, તું મારું જેવું સારું કર્યું, આ ગરીબ તારું સારું કર માં, એવું દુઃખ મને જોઈ નહીં જતું માં.
તો તમે એવું કરવું છો?
તું મારા ભેળું શું બેટા, તારું દુઃખ મને જોઈ નહીં જતું. તું ચિંતા ના કર, તું મારા ઘેર આવીને લઈ જા પૈસા.
હું આવું તમારા ઘેર.
હારાય.
લેડો. વાહ, આ પ્રેમભાઈનું સારું થઈ ગયું, એને મને પૈસા હાલ્યા છે આટલા. તમે હું ઘેર જઈને આ મૂર્તિ મૂર્તિ દશામાની લાવું તે મારે છોડીને વરતનું કોમ થઈ જશે, વરત લઈ લે અમારે છોડી.
ના, લોકોને પૈસા આલવાનું નામ લેતા નહીં.
હા બોલો બકાભાઈ. વાત સાચી તમારી હો.
ચોમાવું ચાલે છે, મારા જરૂર ના હોય
આ મોંઘવારીનું બધું જોવો જ ને.
તો પસ્તાર શું કરે?
તાણ વાત સાચી છે.
અરે ડાયલો ડાયા ભાઈ, પેલો ભેમલો પૈસા લે આલવાનું નામ લેતો જ નહીં.
હા બકાભાઈ,
શું થયું?
પેલો ભેમલો આવે જો, પૈસા ગણતો ને ગણતો આવે છે.
ઓહો, લાકડા જે નોટો ઘણા છે.
ઓવે ના ના આજ લઈ જ લ્યો.
પેલો લઈ લે, લઈ જ લઈએ.
ઓવે
અલે આવું કરો લાવો,
પૈસા મારા લેવાના હતા એમાં
પૈસા ક્યાં ના આલો છો તાણ?
પણ ઓહો તમને તો પછી હાલે. આ તો દશામાનું વરત છે ત્યાં મને પેલા પેમભાઈ આલ્યા છે.
છ મહિના થયા.
તો આજે લાયો નવું આર્યું દશામાનું વરસ છે.
શું કહેતા?
નવું નહીં મારા ભાઈ, આ તો હવ કરે છે.
અલ્યા એટલે દસમાય પૈસા લે.
ના મારા પેમભાઈ દશામાનું વ્રત લેવા આલ્યા છે.
અલ્યા પેમાં રાધે રે ને, પેમો તો એક નંબર લુખેશ છે, સક નહીં?
સ સ વાત સાચી છે.
લોકેશ નહીં યાર, મને તો એ મદદ કરી છે ભાઈ.
એ તો ખરાબ કરશે.
લાવો લાવો
ના ના, આ તો મારા લેવાના છે.
તું હારી ભેંસ લાવે ને, તું હારી ભેંસ એટલે ઘેર તું દોવો ને અને દૂધ પીવું ને એટલે મોમ હોશ હોય તાણ. એ દશામાનું
એક નંબર વાત કરી.
ભાઈ.
બશામાનું પડી મેલ અમે તાણ.
ઓહો,
ના ભાઈ, દશામાં છે ને બધાનું કરાય, દશામાં વ્રત લઈએ.
દશામાં હું હાલ દેવાનો કે છે?
આ હવનું સારું કરે, તમારા મગજ નહીં કહું
તું મેલ ચાલે જો કે આ દશામાં વરસ લેવા આવ્યા તારે.
એમાં સારું થયું છે.
આ હારું જો, આ જો તારો શર્ટ નો બાદ જો કે આ તારો કપડો
તાર
એ અમારે તો સારું જ છે. લાવજો, હું જઉં હેડજો.
તાણ.
ના, આ તો લેવાના હતા, હિસાબ પૂરો થઈ ગયો.
લાવો કે યાર, તો આમ કરો છો તમે?
હાલતા ના પૈસા ના હાલતા આઈ
કદી જિંદગીમાં ના હાલી પસ્તાણો તો હું તો
હા, મા દશામાં તમારું સારું કહીએ, મારે છોડીને વરસ છે.
તાણ
હારું જ કરેલું છે બધું.
બધું સારું જ કરેલું છે.
યા હા, આવું ના કરો યાર, હું તમને બીજા વખત પૈસા આલી દઉં.
તાણ
ના ના નહીં મેળાવે.
લાવો, ના ના લાવો યાર, મારે છોડીને વરસ છે યાર.
સો મહિના થઈ મને બધો
ત્યાં હું તમારે પજી પડ્યું છું, મને હાલું દો મારા પૈસા પાછા.
પજે પડે કુંઘી કોઈ મેળ ના આવે.
ઘેર તને ઊંઘવા કરતા હળો. એ મેળો હળો હળો આપો.
બકાભાઈ,
તાણ આ
ના
અરે
દશામાન વરસ
વાત જ નહીં.
હાલો કે.
લેવો તો કોણ હવાના?
હે માં, તે દશામાં આ બધાએ મને આવા ને આવા શોથી મર્યા. આય. આ પેમભાઈ મને આલ્યા હતા, એ મને લેવાના પૈસા અમે યાર લઈ ગયા. હું મારું શું કરું? પેમભાઈ હું મોઢે હું કહ્યું કે મારો બીજા હાલો, મારે છોડીને શેમ કરીને હું મનાયો. હે માં, હે દશામાં, આમાં બધાએ મને આવા માણસો મળ્યા. આમ મારી દશા હવે તો સુધરમાં. અમુક કોકા ગરીબ અમુક કોઈ જોતું નહીં માં. હવે તું તો મારા હોમું જો.
હા, દીવાસાના દાડા આવ્યા, મન મારું હરખાય રે.
અરે દીકરા, ઓ દીકરા, કેમ ઊંઘે છે બેટા?
કોણ છો માજી તમે?
બેટા, હું એક વન વગરાની માં છું બેટા. બેટા કે બેટા કેમ ઊંઘે છે તું?
માજી, મારે ઘણું દુઃખ છે અને આ પૈસા લાવ્યો તો એક જણા પાણથી, તે મારા પેલો લઈ ગયો. આ પેમભાઈને મને હાલ્યા હતા, મારે દશામાનું વ્રત કરવાનું હતું, એટલાના પેલા બીજા દારૂડિયા હતા એ લઈને જતા રહ્યા અને મને ધક્કો મેલ્યો, હું બે ફોન થઈ ગયો હોય, હુઈ રહ્યો તો તારનો.
બેટા, દશામાનું વ્રત તો ભવિષ્યમાં જે લે એનો બેડો પાર થઈ જાય બેટા.
હા માં,
અને તારું વ્રત તારે દીકરીનું લેવાનું હતું અને જે તે જેને તારા દીકરીના પૈસા વ્રત ને લેવાના જેને છીનવી લીધા બેટા, એનો કોઈ દિવસ સારું નહીં થાય બેટા.
હા માં,
પણ બેટા,
હા.
તું કોઈ વાતની ટેન્શન ના લેતો બેટા. તારું દુઃખ મનોકામના તારી પૂરી થઈ જાય બેટા.
પણ માજી, આ બધોય મને સારું બધોય કીધું તો કોઈ મારું સારું નહીં થયું ને તમે કહેવો તો શું થવાનું છે?
બેટા, હવે તારો સમય અને દહકો આવી ગયો છે બેટા.
બધાએ માં બધા એવું જ કહે છે માજી કે તારો દહકો બદલાયા કાલ, અને હું તો દશામાની વાટ જોઈ રહ્યો છું, પણ મારું હજી કોઈ સારું થતું નહીં. એના મારા ઘરમાં એક દોણોય નહીં ખાવા. દશામાનું વ્રત લેવાનું છે, પૈસા લાવ્યો તો એ બધા લઈ ગયા. આ હું વ્રતે જેમ કરીને લયો.
બેટા, જે જેને તારા પૈસા લૂંટવી લીધા એ લોકોના દશામાં બધાનું ખરાબ કરશે બેટા. હવે હું રજા લઉં છું.
હા માજી, બધાએ કઈ કઈ જતા રહ્યા. હવે ડોશીનું કીધેલું શું સારું થશે? હે માં, હે દશામાં, અમે તું મારા હોમો જોજે. એ અલ્યા, આ ડોશી તો છેલ્લે હોય ભૂલી ગયો છે. આ લેવા દે. હા, અરે આ ડોશી શું જો હાલ વાર તો ગઈ વારમાં આમ હેડી નતો હેકતો, ગઈ વારમાં શું નાહી નહીં જજો. આમ તો બોલીએ હેકતો નતો, આમ ધરું જ તો હતો. વજન કેમ છે આટલું? ઓ, આટલા બધા પૈસા? ઓ, આ તો ઘણા બધા પૈસા. હે ભગવાન, હે માં, આ તો કોઈ ડોશી નતો, કોઈ દેવ પુરુષ હતા, પણ હું ઓળખી નહીં. હે માં, હે મારી માવડી દશામાં, તો જાતો જાત હોય આવ્યો અને હું તમને ઓળખી નાખ્યો. હું ગોડો મૂર્ખો. હે માં, મને માફ કરજે. તું જાતે મારા જોડે આવ્યો અને હું ના ઓળખી શક્યો. હે માં, હે દશામાં, આજથી મારી વેરા બદલા અને મારી છોડીને વેરા બદલા. હે માં, જય દશામાં, જય દશામાં, જય માં, જય દશામાં, જય માં, જય દશામાં. આ સારું થઈ ગયું મારે. આ મારે તો માતાજી હારા મારા હાથમાં પૈસા આવી ગયા. અને પેલા જવું, પેલા પેમાજી પાસે જવું અને પછી રાવતાજી પૈસા લેવું જઈને. રોજ બીવરાઈ બીવરાઈ કરે છે મને. પૈસા આવી ગયા. પેમજી,
અરે આ બેવા, હા હા, અરે કાલ વરસાદમાં પડ્યો, શરદી થઈ ગઈ હારી.
હા, શરદી થઈ ગઈ, દવા બાવા લીધી તો આપણે પેલા પૈસાવાળા પણ જવું છે.
ઓહો ઓહો, દવા લાવ્યો તો. શું હતું કે
પેલા પૈસા બી લીધા હતા.
તું રાવતા પાણ પૈસા શું લાવ્યો તું?
ઓહો,
પૈસા તું તે
એ તો તમને પછી બધું હું શાંતિથી વાત કર્યો યાર.
હું વાત છે?
તાન તમે કીધું સારું કર્યું.
અરે મારા ભેળું હાર હેર લાવે તો પૈસા તે હાલ લે, હાલ દી હેર, હાલ હાલ દી હેર.
ઓહો ઓહો, લાવ્યો છું. જાણો કરજો.
આ આ
સારું કર્યું પણ તું હો બેમાં. અરે તારી, અરે
અરે રાવતાભાઈ, શું થયું છે?
હા, બરાબર છે, બરાબર છે.
ના ના પ્રેમભાઈ, એવું ના કહેવાય યાર.
લખવો પડી ગયો, લખવો. રાવતાજી, શું થયું?
એવું કરશો ને પ્રેમભાઈ.
હા માતાજી, માં દશામાં સારું કર્યું, માં સારું કર્યું.
હા માર
ઓના અંગાત તો આવું જ થવું જોવે, બરાબર. તું આના કોઈ જીવ બાળે નહીં બેમાં, જીવ બાળે નહીં.
ના ના ના, એવું ના કહેવાય.
તારો ઘણો તારો ઘણો અને લોહી રેડાયો છો નહીં તો કોઈ ઓછો નહીં. તું જેટલું રોયો તો તને ખબર નહીં.
એ તો બધું હોય પણ માતાજી મેં સારું કરી દે.
બરાબર છે. જો હું તને,
એટલે પકડો પેલા ઉઘાડજો ખાટલામાં.
અરે આવા લોકોને ખાટલા નામ ગાળાય, આ એના કર્મે હેરાન થાય છે.
ના ના યાર, એવું ના વિચારાય. આપણે ગમે તે પણ આપણું કોમ કાઢી તું પકડજો આનું ખાટલા ઉઘાડો પેલા. રાવતાજી, કેમ આવું થયું યાર તમને? હા, પૈસા તમારા આલું છું, લાવ્યો છું. હું પૈસા લાવ્યો છું હું.
તું રવા દે, તું જીવ બાળે નહીં, બરાબર છે. ઓના અંગાથી તો હું કહેતો તો કે દશામાનું અપમાન કરશો નહીં, પણ રાવતાજી તમે એ તારા હોભળ્યું ના. મારા ભાઈબંધે મને બધી વાત કરી હતી. દશા આવી ને
હા, માતાજી સારું કરી દે તો હોશ થઈ જાય. માતાજી દશામાં હવનું સારું કરી દે.
બેમાં બેમાં તો એના માટે કગરે નહીં.
ના ના, આવું ના કરાય. ફરી પેલું પૈસા હાલ્યા છે.
જો અભણ, દશામાં હવની હવની નજર રાખે છે. આ લોકોએ તને કેટલો હેરાન કર્યો. તારી નેની ફૂલ જેવી છોકરીઓ હું નતું જોયું અને ખબર તને? પૈસા એના આલ દે, લે પૈસા આલ દે.
એક એ હાલ દે પૈસા, હાલ દો.
ના
જાઓ તમારા પૈસા.
લેવા છે પૈસા કે
ના ના, રાખો રાખો, ના રાખો. ના ના, મારા નહીં લેવા. એ માં દશામાં હવનું સારું કરી દેજે. અને જો કદાચ ભવિષ્યમાં મેં કોઈનું સારું વિચાર્યું હોય અને માં તું સાચા મનથી મને મરી હોય તો આ રાવતાજીનો હોશ કરી દે. આવું દુઃખ હોય ને, ના ના, એવું નહીં યાર.
તું આના માટે ઉલે ઉલે આના માટે માગે છે માતા પા.
અરે માં કોણ હોશ કરી દે, ઓનું સારું કરી દે. મેં કોણ તે સારું, મેં કોઈનું ગુણ કર્યું હોય તો ઓન સારું કર. રાવતાજી,
હઈ
અરે હાય બેમાં, આ તો ચમત્કાર થઈ ગયો બેમાં.
માતાજી હવનું સારું કરે. બોલો દશામાની.
પ્રેમાભાઈ, પ્રેમજીભાઈ,
જય. હવે રાવતાજી
રાવતાજી હોશ થઈ ગયા તમે? સારું કર્યું દશામાં હવનું સારું કરે.
બેમાભાઈ,
ના ના, મારા પગે
નહીં પગે લાગુ, નહીં પગે લાગુ
પ્રેમજીભાઈ,
ત્યાં કોઈનું પજે પજે લાગવું હોય તો મારા દશામાં ન લાગો.
રાવતાજી.
બોલો દશામાની જય.
બેમાજી, બોલો દશામાની છે.
હા,
પ્રેમજીભાઈ, બે પૈસા તમારા મેં ભરે ભલે મારે જોતા નહીં, દશામાને છોડી લાવજો. પ્રેમજીભાઈ, બી મારી ભૂલ સ્વીકારી, મેં દશામાનું અપમાન કર્યું. મેં તમારી એક છોડીને મૂર્તિ લાવવાની હતી અને મેં ના પાડી, હા તે બોલ્યો તો મને માફ કરજો.
પણ અમે આવું અપમાન કોઈનું ના કરતા, દુનિયામાં કોઈ દેવનું અપમાન ના કરતો.
આખી દુનિયામાં નહીં કરું અને વરત તમે લેજો, મારા મારા કોઈ પેલે જોતું નહીં.
જો રાવતાજી, આ દુનિયા છે, આ દુનિયામાં બધાની દશા એકવાર સારી થતી હોય ને એકવાર ખરાબ થતી હોય, પણ હવે જેને આ સમાજમાં આ દુનિયામાં જેને તકલીફ પડશે અને જે દશામાનું વ્રત કરશે એનું હંમેશા સારું થશે.
નવા તાજી સર અમે સારું થઈ જાય. અને વસ્તુ દહમાં દોર દશામાં છો અને દશામાં જેવું કોઈ છે નહીં. દશામાં જે કીન કમ્પ્લીટ થાય.
જય દશા,
ચાલો, હવનું સારું થઈ ગયું. બોલો દશામાની જય.
જય.
મા મા.